arvalliથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મોડાસાના જીવણપુર પાસે પેટ્રોલ પંપ પર જે લૂંટની ઘટના બની છે કે જ્યાં પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બની છે, ત્યારે અજાણ્યા શખ્સો રૂપિયા અડસઠ હજાર રોકડની લૂંટ ચલાવી ફરાર થયા છે. જ્યાં મધ્યરાત્રિએ પેટ્રોલ પંપના સંચાલક સાથે લૂંટ ચલાવી ચપ્પુ જેવા હથિયાર બતાવી લૂંટને અંજામ આપવામાં આવ્યો. ત્યારે ભોગ બનનાર સંચાલકે ટીટોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જ્યાં ટીટોઈ પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લી મોડાસાથી સામે આવી રહ્યા છે કે જ્યાં અરવલ્લી મોડાસાના જે જીવણપુર પાસે પેટ્રોલ પંપ ઉપર લૂંટની ઘટના બની છે કે જ્યાં અજાણ્યા શખ્સો રૂપિયા અડસઠ હજાર રોકડની લૂંટ ચલાવી પલાયન થઈ ગયા. ત્યારે મધ્યરાત્રિએ પેટ્રોલ પંપના સંચાલક સાથે લૂંટ ચલાવી ચપ્પુ જેવા હથિયાર બતાવી લૂંટને અંજામ આપ્યો હતો. જ્યાં ભોગ બનનાર સંચાલકે ટીટોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે ટીટોઈ પોલીસે ફરિયાદને આધારે તપાસ હાથ ધરી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એ દ્રશ્ય જોવા મળી રહ્યા છે લૂંટની ઘટના કે જ્યાં પેટ્રોલ પંપની આ ઘટના છે. ત્યારે જે ચોર છે ચપ્પુ જેવા હથિયાર બતાવી લૂંટને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ પેટ્રોલ પંપ કે જ્યાં આ લૂંટની ઘટના બની હતી. મધ્યરાત્રિએ પેટ્રોલ પંપના સંચાલક સાથે લૂંટની ઘટના બની છે. ચપ્પુ જેવા હથિયાર બતાવી લૂંટને અંજામ આપવામાં આવ્યો. જ્યાં ભોગ બનનાર સંચાલકે ટીટોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી છે.